નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારું નામ ચેનલ પર અથવા અખબારમાં છાપવામાં આવશે, કારણ કે આગામી બે જાણીને તમને આઘાત લાગશે. થોડા દિવસોમાં તમારા જીવનનું નામ કંઈક એવું હશે, એક મહાન ચમત્કાર થવાનો છે, દરેક ગામમાં તમારા નામની ચર્ચા થશે. હા મિત્રો, સત્ય સાંભળીને તમે પણ ચોંકી જશો. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો છે. સૌપ્રથમ તો વિડિયો ખૂબ જ સુંદર છે, કૃપા કરીને નીચે લાઇક અને કોમેન્ટ કરો. જય સાચા હૃદય અને સાચી લાગણીઓ સાથે બોક્સમાં કૃપા કરીને ત્રણ વખત માતા દી લખો, જેથી માતા રાનીના સીધા આશીર્વાદ અને પ્રેમ આપ સૌને, તમારા આખા પરિવારને તે મળશે. અમે તમને ખાસ કરીને એક વાતની વિનંતી કરીશું મિત્રો, આ જાણવું મહત્વપૂર્ણ છે કે જો આ દેવતાની માંગણી પૂર્ણ થાય તો, જો આ ન કરવામાં આવે તો જીવનમાં વિનાશ નિશ્ચિત છે. આ સમયે તમે જે સુખ, સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ કરી રહ્યા છો, આપણે જે અનુભવી રહ્યા છીએ તેનું કારણ આ ભગવાન છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તેમની કૃપાથી જ આજે તમારા ઘર અને પરિવારમાં સુખ અને શાંતિ રહે છે. પણ તે દિવસે જ્યારે આ તે ક્ષણથી દેવતાઓ તમારા પર ગુસ્સે થશે, તે ક્ષણથી તમારા જીવનમાં એક તોફાન આવશે. મોટી સમસ્યાઓ તમારા જીવન પર દસ્તક આપી રહી છે. તમને એ કહેવું મહત્વપૂર્ણ છે કે આ દેવતા છેલ્લા બાર વર્ષથી તમારું રક્ષણ કરી રહ્યા છે. અમે આ કરી રહ્યા છીએ અને આ બાર વર્ષોમાં ચાર એવો સમય આવ્યો છે જ્યારે મૃત્યુ તમારા દરવાજે આવ્યું હતું, પણ તેમના આશીર્વાદને કારણે જ તમે તમારું જીવન જીવી શક્યા. હા મિત્રો, આ એક તે કલ્પના નથી પણ વાસ્તવિકતા છે. છેલ્લા બાર આ દેવતા વર્ષો સુધી હંમેશા તમારી સાથે રહેશે. તેઓ તમારું રક્ષણ કરી રહ્યા છે, તેથી તેમના પર ગુસ્સે થવું તો દૂરની વાત, કોઈ નથી. તમારે બેદરકાર ન રહેવું જોઈએ. ભલે તમે જો તમે દયાને હળવાશથી લો છો તો સમજો કે આ દેવતા તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. આ દેવતા તમારા ઘરમાં ખુશીઓનો વરસાદ લાવે છે, પરંતુ જો તેમની વિનંતી હોય તો જો અવગણવામાં આવે તો એ જ ઘર નર્ક બની શકે છે. જો આપણે કહીએ કે આ ભગવાન ખુશ છે તો ઘર તેઓ સ્વર્ગ બનાવે છે, પણ જ્યારે તેઓ ગુસ્સે થાય છે બધું રાખમાં ફેરવી શકો છો. જો તમે જો તમારી માંગણીઓ પૂર્ણ થશે તો તમારા જીવનમાં સંપત્તિ આવશે, સમૃદ્ધિનો એવો વરસાદ થશે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. એક ભિખારી પણ કરોડપતિ બની શકે છે. શું આટલો મોટો ચમત્કાર શક્ય છે? હવે પ્રશ્ન એ છે કે આ ભગવાન કોણ છે? આખરે આ શું છે?
જોઈએ છે અને આ બધા લોકો ક્યાં રહે છે? આ પ્રશ્નોના જવાબો તમને આ વિડિયો દ્વારા મળશે. તમને જાણીને આશ્ચર્ય થશે કે મિત્રો, તમને મળશે એનો અર્થ એ કે આ દેવતા તમારી ખૂબ નજીક છે. હું એક ક્ષણ પણ તારાથી દૂર નથી. હા, તું તમે તેમના આશીર્વાદ બરાબર સાંભળી રહ્યા છો, હંમેશા તમારા માથા પર અને આખા પરિવાર પર. તો જો અજાણતા પણ તમે જો તમે તેમને ગુસ્સે કરશો તો તમે આખી જિંદગી મુશ્કેલીમાં રહેશો. તમારે પસ્તાવો કરવો પડશે, તમારે લોહીના આંસુ વહાવવા પડશે, મારે ઘરે ઘરે મુશ્કેલીઓ અને પીડાનો સામનો કરવો પડશે. જો પીડા તમને છોડશે નહીં, જો દેવતાઓ તમારા પર ગુસ્સે થાય તો તમારું આખું પરિવારની ખુશી જોખમમાં મુકાશે. તો ભૂલથી પણ એ ભૂલ ન કરો, તેમની નારાજગી હોઈ શકે છે. હવે એ જાણવું મહત્વપૂર્ણ છે કે છેવટે તે તમારી પાસેથી શું ઈચ્છે છે. આ વિડિયોમાં આ વિશે સંપૂર્ણ માહિતી છે, તે વિગતવાર સમજાવવામાં આવશે, તો કૃપા કરીને શરૂઆતથી અંત સુધી વિડિયો ધ્યાનથી જુઓ. આ ભગવાન તમને સંપૂર્ણપણે નવું જીવન આપશે, આકાર આપવાની ક્ષમતા ધરાવે છે. અમારા આશીર્વાદથી તમારું જીવન સ્વર્ગ જેવું બને, તે તમારા ભાગ્યની દિશા સંપૂર્ણપણે બદલી શકે છે. જ્યારે તેમના આશીર્વાદ જો કોઈ વ્યક્તિને આટલું મોટું મળે તો સફળતા આખી જિંદગી બેસીને ખાવાથી મળે છે. જો તમે જાઓ તો પણ તમારા પૈસા ખતમ ન થવા જોઈએ. તમારે ફક્ત આની જરૂર છે. આ વિડિયો બનાવવા માટે તમારે થોડો સમય કાઢવો પડશે, અંત સુધી જુઓ. મિત્રો, તમે તમારા જીવનની શરૂઆત કરવાનું નક્કી કર્યું છે. મેં ઘણા ઉતાર ચઢાવ જોયા છે, મુશ્કેલીઓ અને મુશ્કેલીઓમાંથી પસાર થયા છો, પણ જ્યારે પણ જીવનમાં કોઈ મોટું સંકટ આવે છે તે લાંબો સમય ટકી શક્યો નહીં, કારણ કે તે ભગવાન તમારી મુશ્કેલીઓ સમયસર દૂર કરે. હું આપતો હતો, પણ મેં એક વાત પણ નોંધી, જ્યારે પણ તમારા જીવનમાં ખુશી આવે છે, ખુશી લાંબો સમય ટકી ન શકી. તમે પાછા ફર્યા અને વારંવાર પીડા અનુભવી, પરંતુ કાયમી ધોરણે કોઈ મોટી કટોકટી નથી હોતી. તે આવી ગયું છે અને ભવિષ્યમાં નહીં આવે. અમે તમને આ વાત સંપૂર્ણપણે જણાવીશું. હું વિશ્વાસ સાથે કહું છું, કારણ કે જલ્દી એક મોટું સંકટ તમારી પાસે આવી રહ્યું છે, તેથી દેવતાઓ તેનો પહેલા જ નાશ કરે છે. કોઈ મોટી મુશ્કેલીની અપેક્ષા નથી, પણ તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તમે તાજેતરના સમયમાં વારંવાર કેટલીક ભૂલો કરી રહ્યા છો. ટાળવા જોઈએ તેવી બાબતોનું પુનરાવર્તન જો તમે હજુ પણ જો તમે ચેતવણી નહીં સમજો તો પછીથી તમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. તે સમય જતા પરિણામો તરફ દોરી શકે છે. સાવધાન રહો અને ફરી આ ભૂલ ન કરો. જો તમે ફરીથી એ જ ભૂલ કરો છો તો આ ભગવાન તમારા પર ગુસ્સે થશે. તે જાણીને તમે ભૂતકાળમાં ઘણી ભૂલો કરી હશે, છતાં આ ભગવાન તમારા માટે પડછાયા જેવો છે. જો દરેક ક્ષણ તમારી સામે હોય તો હું તમારી સાથે ઊભો છું. જો તમને તમારી ભૂલો વિશે કહેવામાં આવશે તો તમને આશ્ચર્ય થશે, તમારું મન મૂંઝાઈ જશે. તો અમે તમને આટલું જ જણાવીએ છીએ, જો તમે ઈચ્છો તો તમારું જો પરિવાર ખુશ અને સુરક્ષિત રહે તો આ વિડિયો જુઓ, અંત સુધી ધ્યાનથી જુઓ અને પછી આ ભૂલ ફરી ના કરો. કારણ કે મિત્રો, જો આ ભગવાન તમારાથી દૂર થઈ જાય અથવા જો તમે તેમને ગુસ્સો કરો છો તો તમારું જીવન સંપૂર્ણ વિનાશ તરફ જશે. પછી તમારું જીવન નરકની સજા જેવું લાગશે અને સંજોગો તમારી સ્થિતિ જેવા જ હશે. રસ્તા પર ભટકતા લાચાર વ્યક્તિ જેવા બનો. એટલા માટે મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, હું ફરી આવી ભૂલ નહીં કરવાનું વચન આપું છું જે તમને ફરીથી એ જ મુશ્કેલીમાં મૂકશે. તમારે જાણવાની જરૂર છે કે તમે તમારું જીવન જીવી લીધું છે, મેં કઈ ભૂલો કરી છે અને કઈ હવે ભૂલનું પુનરાવર્તન સંપૂર્ણપણે નુકસાનકારક બની શકે છે. આ બધી બાબતો વિગતવાર સમજાવી શકે છે, પરંતુ અમે તમને માહિતી આપવા જઈ રહ્યા છીએ તે પહેલા હું તમને બધાને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આ યો હોય તો જો તમે કર્યું હોય તો કૃપા કરીને તેને લાઇક આપો. તેમજ જેઓ ભગવાન શિવના સાચા ભક્ત છે અને કૃપા કરીને આ વિડિયો જોઈ રહ્યા છો, ટિપ્પણી વિભાગમાં પાંચ વખત હર હર મહાદેવ અને ચોક્કસ લખો જય બાબા ભોલેનાથ, જેથી બાબા પ્રભુના આશીર્વાદ હંમેશા તમારી અને તમારા સમગ્ર અસ્તિત્વ સાથે રહે છે. જીવનમાં હોય કે ન હોય, પરિવારને સૌથી આગળ રાખો. સમસ્યા ગમે તેટલી મોટી હોય, ભગવાનને ક્યારે ગુસ્સે ન કરો, કારણ કે આ ભગવાન છેલ્લા બાર વર્ષથી તમારી સાથે છે. છેલ્લા બાર વર્ષથી હું મારા પરિવારનું રક્ષણ કરી રહ્યો છું. વર્ષોથી આ દેવતા તમારા ઘરનો પડછાયો બનશે અને તમને દરેક દુઃખથી બચાવી રહ્યા છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ દેવતાઓ કોણ છે, તમારી પાસેથી આ કોણ ઈચ્છે છે અને શું? મિત્રો, આ રહસ્યને ઉજાગર કરતી વખતે આપણે હું તમને કહી દઉં કે તે બીજું કોઈ નહીં પણ મહાદેવજી પોતે દેવતાઓના દેવ છે અને ભગવાન શિવ તમારી પાસેથી ફક્ત એક જ સરળ કાર્ય ઈચ્છે છે. શું સોમવારે કોઈ શિવ મંદિરમાં છે? જાઓ અને શિવલિંગ પર ગાયનું દૂધ ચઢાવો. જો તમે આ કરશો તો ભગવાન શિવ તમારા પર રહેશે, તમે હંમેશા ખુશ રહેશો અને તમારા જીવનમાંથી દરેક લાભ મેળવશો. આમ કરવાથી સમસ્યાનો ઉકેલ આવશે જ નહીં, બધા અવરોધો દૂર થશે અને તમારું જીવન અપાર સંપત્તિ, સુખ અને સમૃદ્ધિનું આગમન તમને ખાતરી છે કે તે થશે. ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે હવે તમારું નસીબ તે શુભ વસ્તુ હવે તમારા જીવનમાં ચમકશે.
એવા સમાચાર આવી રહ્યા છે જે વર્ષોથી પેન્ડિંગ હતા. તમને એ સૌભાગ્ય મળવાનું હતું જેની તમે અત્યાર સુધી કલ્પના જ કરી હતી. હા મિત્રો, હવે તે સોનેરી ભેટ તમારા હાથમાં છે. ઈંડું આપતી મરઘી દેખાવાની છે અને આ મરઘી મજાક નથી. આ મરઘી હવે તમારા જીવનમાં છે. હું આવવાનો છું તો આ વિડિયો એકલા જ જુઓ. હું વધુ શાંત છું અને આ કોઈની સાથે જોઉં છું. વિડિયો શેર કરશો નહીં, તે સંપૂર્ણપણે તમારો છે. તે હવે તમારા જીવનમાં એક અંગત રહસ્યની જેમ છે. ઘંટ વાગવાની તૈયારીમાં છે. એ એકલો જ હવે તમારું કુટુંબ ખુશીઓથી ભરેલું છે. હું તમારા ઘરને ઉત્સવમય બનાવીશ. વાતાવરણ એવું હશે કે સારા નસીબ તમારા દરવાજા પર ખટખટાવશે. તમારા જીવનમાં તમારા ઘરાંગણે આવું બનવાનું છે. ઉદાસી અને પીડા માટે કોઈ જગ્યા રહેશે નહીં. બધી સમસ્યાઓ મૂળમાંથી દૂર થઈ જશે. આવનારા સમયમાં તમને પાંચ મોટી વસ્તુઓ જોવા મળશે, સારા સમાચાર અને બે મહાન આશ્ચર્ય. હા મિત્રો, આ કોઈ અનુમાન નથી, આ દેવોના દેવ નથી, મહાદેવજી પોતે છે. તેમના આશીર્વાદ તમારા જીવનની નિશાની છે. હવે તમારું ભાગ્ય તેની દિશા સંપૂર્ણપણે બદલી નાખશે. આ કળિયુગ વધુ અદ્ભુત બનવાનો છે. આ યુગનો સૌથી મોટો અને આશ્ચર્યજનક સમાચાર છે. જ્યારે તમે તેને સ્વીકારશો ત્યારે જીવન તમને નીચે પછાડી દેશે. જો તમે તે સાંભળશો તો મારા પર વિશ્વાસ કરો, તમારા હોશ ઉડી જશે અને તમારા પગ નીચેથી જમીન સરકી જાય છે. એટલા માટે મિત્રો, આ વિડિયો પણ જુઓ, એક ક્ષણ માટે પણ ચૂકશો નહીં, તેને પૂર્ણ કરવાની ખાતરી કરો. આ માહિતીપ્રદ વિડિયો જુઓ, કારણ કે તે વારંવાર આવતું નથી, ફક્ત વર્ષમાં એક કે બે વાર આવે છે. આવો ખાસ વિડિયો તૈયાર કર્યો છે. હું ગીતાના શપથ લઉં છું કે આજે આમાં તે આજે આખો વિડિયો નહીં જુએ તેને આખી જિંદગી લોહીના આંસુ વહાવવાનો પસ્તાવો થશે, બહાના હશે. આ સો ટકા ગેરંટી છે. જો તમે ઈચ્છો તો આ લખીને ભગવાન શિવ માટે રાખો. તમારા જીવનમાં એક નવો અને ખૂબ જ શુભ દિવસ આવે. સમય શરૂ થઈ ગયો છે. હવે તમારા જીવનમાં કોઈ નથી, કોઈ ગંભીર સમસ્યા હવે તમારા જીવનને અસર કરશે નહીં. હવે સમય છે જ્યારે તમે સંપત્તિ અને સમૃદ્ધિથી ભરપૂર થશો. તમારું નસીબ કેક પર આઈસિંગ બની જશે અને સફળતાની ચાવી હવે તમારા હાથમાં છે. તો તમારા ભાગ્યનો દરવાજો કેવી રીતે ખુલશે, તમારા જીવનની દિશા કેવી રીતે બદલાશે અને કોણા વસ્તુઓ તમારી પ્રગતિનો માર્ગ બનશે, અમે તમને બધું પછી વિગતવાર જણાવીશું. હું તમને કહેવા જઈ રહ્યો છું, પણ તે પહેલા હું તમને કહેવા માંગુ છું, કૃપા કરીને હું હાથ જોડીને પ્રાર્થના કરું છું, વિડિયો લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે પહેલી વાર મુલાકાત લઈ રહ્યા છો તો તરત જ સબસ્ક્રાઇબ કરો. હું દરરોજ આઠથી દસ કલાક સખત મહેનત પણ કરું છું.
જેથી તે તમારા માટે ઉપયોગી થાય અને હું તમને મહત્વપૂર્ણ માહિતી આપી શકું છું જે તમારા જીવનમાં મદદ કરશે. બદલામાં આપણે સકારાત્મક પરિવર્તન લાવી શકીએ છીએ. મને તમારી પાસેથી કંઈ નથી જોઈતું, બસ આટલી જ અપેક્ષા રાખું છું. તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી આવશ્યક છે. મિત્રો, આ સમયે તમારી કુંડળીમાં એક કામ કરો, બે શક્તિશાળી સંયોજનો એકસાથે રચાય છે, કાર્ય પૂર્ણ થયું છે અને ધન લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થઈ છે. યોગનો અર્થ એ છે કે હવે તમારું ભાગ્ય ઉદયને ખાતરી છે. હવે તને જીવનના બધા આશીર્વાદ મળશે. ખુશી એ ભગવાનનો ચમત્કાર છે. આ હવે તમારા જીવનમાં શરૂ થઈ ગયું છે. જે અદ્ભુત ચમત્કારો થશે તેમાં વિશ્વાસ રાખો. આટલી મોટી શુભ વસ્તુઓ મેળવવી મુશ્કેલ બનશે. તમારી આસપાસ શું થઈ રહ્યું છે તેની સૂચનાઓ તમને પ્રાપ્ત થશે. પડોશીઓ અને પરિચિતોને આઘાત લાગશે, તમને આશ્ચર્ય થશે, કારણ કે હવે તમારા જીવનમાં એક મહાન ચમત્કાર થવાનો છે જે હવે તે સખત મહેનત કરીને તમારું ધ્યાન ખેંચશે. બહુ કંઈ કર્યા વિના પહેલું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમે સખત મહેનત કરી છે અને હવે તમે કરોડપતિ બનવાના માર્ગ પર છો. પણ હું તમને આ ચોક્કસ કહી રહ્યો છું, હવે દુનિયામાં કોઈ પણ વસ્તુ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. તમે જ્યાં પણ હોવ ત્યાં શક્તિ તમને રોકી શકતી નથી. સફળતા તમારા પગ ચુંબન કરશે, કારણ કે હવે જીત અને વિજય બંને તમારા પક્ષમાં છે. તમારા જીવનમાં અદ્ભુત સમાચાર આવવાના છે. હવે તમે સંપત્તિથી ભરપૂર થશો. આખા ગામમાં મીઠાઈ વહેંચવી, બધાના મોં મીઠા કરવાનો સમય આવી ગયો છે, કારણ કે તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર આવ્યો છે. તમારા વિસ્તારમાં હવે સારા સમાચાર આવી રહ્યા છે. સફળતાનો મુગટ જેવો છે તેવો હું રાજા કહેવાઈશ. હવે તમારી આસપાસના લોકો તમારો આદર કરશે. આટલી મોટી સફળતા માટે તમારી મદદની જરૂર પડશે. એવું લાગશે કે દરેક જગ્યાએ ફક્ત તમારા વિશે જ ચર્ચા થશે. હવે તમારી જીતનો તાજ તમારા ગળામાં હશે. આ ચમત્કારિક ભેટ તમને ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે. હું તમને મળવા જઈ રહ્યો છું. કોઈએ બિલકુલ સાચું કહ્યું છે, કોઈના ભાગ્યમાં જે લખેલું છે તેને કોઈ બદલી શકતું નથી. તમારા ભાગ્યમાં જે છે તે તમારી પાસે આવી શકે છે. તમે અત્યાર સુધી જે પીડા સહન કરી રહ્યા છો તે રહેશે. તેમનો અંત નજીક છે અને મુશ્કેલીઓ પણ નજીક છે. તમે તેમના કરતા હજાર ગણી વધુ ખુશીઓમાંથી પસાર થયા છો અને સમૃદ્ધિ તમને તે વસ્તુઓ પ્રાપ્ત કરાવશે. તમે વર્ષોથી તેમના માટે ઝંખતા હતા, હવે તેઓ ગયા છે. મને વિશ્વાસ છે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, કે હવે તમારી પાસે બધું છે. આ તે જ થશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તે બધી ખુશીઓ હવે તમારા ચરણોમાં હતી ત્યાં હશે, પણ સાવધાન રહો, જો તમે ચૂકી જશો તો તમે ચૂકી જશો. આગામી ચોવીસ કલાકમાં આટલી મોટી ઘટના બની જે તમારા ઘર અને પરિવારને તોડી શકે છે. હા મિત્રો, આ સમય આવી રહ્યો છે. આ ચોવીસ કલાક તમારા માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ શકે છે. જો તમે આ સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હો, જો તમે સુરક્ષિત રહો અને કોઈ ગંભીર સમસ્યાનો સામનો ન કરો તો આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. આ વિડિયોમાં મેં તમને એક સરળ ઉપાય જણાવ્યો છે જેને અપનાવવાથી તમે કોઈપણ આવનારી દુર્ઘટનાથી સુરક્ષિત રહેશો. ઘટનાઓથી પોતાને બચાવો. અમે તમને દરેક માહિતી વિગતવાર આપીશું, પરંતુ પહેલા એ જાણવું મહત્વપૂર્ણ છે કે જ્યારે તમારી પાસે હોય ત્યારે આવું કેમ થઈ રહ્યું છે. જો મેં કંઈ ખોટું કર્યું નથી તો આ એક મોટી ઘટના છે. તમારી સાથે આવું કેમ થવાનું છે તેનો જવાબ મંગળનું ગોચર આવી રહ્યું છે. હા મિત્રો, આગામી ચાર દિવસમાં મંગળ તેના ગ્રહ તરફ આગળ વધશે. પરિસ્થિતિ બદલાવાની છે અને આ પરિવર્તન, આ ફેરફાર રાશિચક્ર પર અસર કરશે. આ ઘટના તમારા જીવનમાં એક અસાધારણ ઘટના બની રહે, પણ ચિંતા કરશો નહીં, ઉકેલો પણ છે અને તે ઉકેલ આ વિડીયોમાં વધુ સમજાવાયેલ છે. અને અમે તમને એ પણ જણાવીશું કે આગામી ચોવીસ કલાક તમારા માટે વિવિધ લાવશે. વ્યવસાયિક, નોકરી, જીવનને પ્રેમના દ્રષ્ટિકોણથી, આરોગ્ય, વ્યવસાયના વિદ્યાર્થીઓ માટે, પરિણીત, બેરોજગાર અને નવા લોકો માટે, વ્યવસાય શરૂ કરનારાઓ માટે આ ચાર કેટલા મહત્વપૂર્ણ સાબિત થશે. ભવિષ્યમાં તમારા જીવનની દિશા શું હશે? અમે તમને તમારી જન્મકુંડળી અને ચંદ્ર રાશિ પ્રદાન કરીશું. તેથી હું વિગતવાર સમજાવીશ કે મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોજો. મારી અત્યાર સુધીની બધી આગાહીઓ જુઓ અને બ્રહ્માજી દ્વારા લખાયેલી ભવિષ્યવાણીઓ. ક્યારેય મેં કંઈ ખોટું કર્યું નથી, છતાં પણ હું તમને કહું છું, જો મારી આગાહી ખોટી સાબિત થાય તો પછી હું તમને પિચોતેર હજાર રૂપિયાનું ઇનામ આપીશ. તો આવો મિત્રો, સમય બગાડ્યા વિના આ ખાસ વિડિયો જુઓ. ચાલો શરૂ કરીએ, પણ તે પહેલા ગમે તે હોય તે ભગવાન ભોલેનાથનો સાચો ભક્ત છે અને આ હાથ જોડીને વિડિયો જોઉં છું. આ વિડિયોને લાઇક કરવા વિનંતી અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ અને જય બાબા ભોલેનાથ મહાદેવના આશીર્વાદ લખવા જ જોઈએ, તે હંમેશા તમારી સાથે રહેશે. હવે ચાલો જાણીએ તમારા જીવનમાં બનેલી સૌથી મોટી ઘટના કઈ છે.
શું થવાનું છે જેના કારણે તમારી આંખો તારો કદાચ દૂર હશે. ચાલો હું તમને કહી દઉં કે આ સમયે અવકાશમાં ગ્રહોની સ્થિતિ તે એ સંકેત આપી રહ્યું છે કે આજે તમારા ઘરમાં કોઈ અણધારી ઘટના બની શકે છે, જે તમારા પરિવાર માટે મુશ્કેલી લાવી શકે છે. હું તમને ડરાવવાનો પ્રયાસ નથી કરી રહ્યો, પણ હું તમને જાગૃત કરવા માટે ચેતવણી આપી રહ્યો છું. જો તમે આ બાબતો ધ્યાનમાં રાખશો તો અને જો તમે સમયસર સતર્ક થઈ જાઓ તો કોઈ પણ મોટી હવે કંઈ પણ અનિચ્છનીય બનશે નહીં. આ વિડીયોમાં આપણે કરીશું, હું તમને કહીશ કે કઈ વસ્તુઓ ખાસ કાળજી લેવાની જરૂર છે અને જે સાવચેતીઓ જરૂરી છે. તેથી ચાલો પહેલા તેમને લઈએ. આજના દૈનિક રાશિફળ વિશે જાણો. મિત્રો, આજે ભગવાન શિવના આશીર્વાદનો દિવસ છે. મહાદેવના આશીર્વાદ તમારા માટે ફાયદાકારક રહેશે. હવે તમને તે મહાન સારા સમાચાર મળે તે સાંભળીને તમને ખુશીથી નાચવા મજબૂર કરી દેશે. આ દુનિયામાં ભાગ્યે જ કોઈ આ રીતે ઉઠશે. એવા વ્યક્તિ બનો જે સંપત્તિની ઈચ્છા ન રાખે. એક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે આટલા બધા પૈસા હોત કે તે પોતાની રોજિંદી જરૂરિયાતો પૂરી કરી શકે, ભલે તે આપણે જે પૂર્ણ કરી શકીએ તેના કરતાં વધુ ન હોય, પરંતુ ઓછામાં ઓછું ઓછામાં ઓછું આટલું તો તેના જીવન માટે પૂરતું હશે, જેથી તે આદરણીય રીતે ચાલી શકે, તે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. આ વિડિયો તમારા જીવનની દિશા બદલી નાખશે. માહિતી એવી છે કે તેને જાણીને તમે સમર્થ હશો, લોકોને આઘાત લાગશે. તેથી હું તમને વિનંતી કરું છું.